1100 ફ્રેન્ડ હતા એ 1100 ફોલોવરમાં કન્વર્ટ થઈ ગયા છે. કેમ છો બધા, મજામાં છો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમારે પણ ફેસબુક આઈડી તમારું હોય, એની અંદર તમારા 5000 ફ્રેન્ડ હોય અથવા ગમે એટલા તમારા ફ્રેન્ડ હોય અને તમારે પણ ફેસબુક આઈડીને તમારે પ્રોફેશનલ મોડમાં કન્વર્ટ કરવી હોય તો તમે કેવી રીતે કન્વર્ટ કરી શકો? અને હા, પ્રોફેશનલ મોડમાં તમે કન્વર્ટ કરશો તો તમારે 5000 ફોલોવર જે ફ્રેન્ડ હોય એ ફોલોવરમાં કન્વર્ટ થઈ જશે અને આ તમારી એમાં ઇન્કમ પણ જનરેટ થવાનું ચાલુ થઈ જશે. કેવી રીતે તમારે આ બધી પ્રોસેસ કરવાની છે અને એક જ મિનિટમાં તમે ફેસબુક તમારું આઈડીને પ્રોફેશનલ મોડમાં કન્વર્ટ કરી શકો છો. તો વિડીયોમાં ભાઈ તમે બન્યા રહેજો, ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી આવા નવા નવા અલગ અલગ વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. વિડીયો ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ શીખવાડીએ બધી પ્રોસેસ તમારી સામે લાઈવ પ્રૂફ કરવાનો છું. તો પહેલાં જ આપણે ફટાફટ ભાઈ ફેસબુકને ઓપન કરી લઈએ. તો આ રીતે મેં મારું ફેસબુક ભાઈ આઈડી ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ તે પહેલાં હું તમને એ કહી દઉં, આપણો ફેસબુકની અંદર આપણું પેજ પણ છે, New Technical Gujarati નામનું પણ પેજ છે અને બ્લોગની પણ ભાઈ આપણી ફેસબુકની અંદર પેજ છે, કિશન દેશી લાઈફસ્ટાઈલ, એ પણ આપણું પેજ ફેસબુકની અંદર છે. બે લિંક હું તમને નીચે આપી દઈ, તમે ત્યાંથી મને ફેસબુકમાં પણ ફોલો કરી લેજો. તો હવે આપણે પહેલાં ફટાફટ આપણે ફેસબુક તો ઓપન કરેલું છે. તો હવે ફેસબુક આઈડી પહેલાં હું તમને ચેક કરાવી દઉં. તો જો તો મેં આઈડી ઉપર ક્લિક કરી દીધું. ક્લિક કર્યા બાદ મારા કેટલા ફ્રેન્ડ છે એ પહેલાં તમને દેખાડી દઉં. તો જો તો 1100 ભાઈ ફ્રેન્ડ છે આની અંદર. અત્યારે ફોલોવર નથી પણ ફ્રેન્ડ છે. તમે આની અંદર કોઈ પણ રીલ અથવા ફોટો તમારો અપલોડ કરો તો એ તમારા ફ્રેન્ડ પાસે જ જાય, બીજા કોઈ પણ વ્યક્તિ પાસે ન જાય. એટલે આને તમે પ્રોફેશનલ મોડમાં જો કન્વર્ટ કરશો તો બધાય પબ્લિક પાસે તમારા ફોટા અને વિડીયો જશે. તો હવે એનું સેટિંગ કરવા માટે તમારે શું કરવાનું, તમે જે જે મારા ફ્રેન્ડ છે એની નીચે તમે આ રીતે સિલેક્ટ કરો અને અહીંયા તમને 3 ડોટનો ઓપ્શન જોવા મળતો હશે. જો એની ઉપર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું આખું સેટિંગ ઓપન થશે. હવે તમે જોઈ શકો આ રીતનું સેટિંગ ઓપન થાય પછી નીચે આવ્યા બાદ અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે, ટર્ન ઓન પ્રોફેશનલ મોડ, એ રીતનું એક ઓપ્શન તમને જોવા મળશે અને એની ઉપર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું પેજ આવી જશે. હવે તમે જોઈ શકો અહીં લખ્યું છે ટર્ન ઓન, એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ એક આ રીતની એક પ્રોસેસ લેશે અને પછી ડાયરેક્ટ આ રીતે ઓપ્શન આવી જશે. હવે નીચે તમને ટેપ બાય ટેપનો ઓપ્શન જોવા મળશે. પછી તમારે પાછું નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું, પછી પાછું ભાઈ તમારે નેક્સ્ટવાળા ઓપ્શનમાં ક્લિક કરવાનું. જો તમે નેક્સ્ટવાળા ઓપ્શનમાં ક્લિક કરશો એટલે આ રીતનું એક પેજ આવી જશે. હવે તમને અહીં સિલેક્ટ કરવાનું કહેશે, તમારું ભાઈ સજેસ્ટ પબ્લિક પાસે જવું જોઈએ અથવા તમારા ફ્રેન્ડ પાસે તમારું આ જવું જોઈએ. તો આપણે ભાઈ પ્રોફેશનલ મોડમાં કન્વર્ટ કરવાનું છે એટલે બધાય પાસે આપણો વિડીયો જવો જોઈએ. તો તમારે પબ્લિક સજેસ્ટર ઉપર જ ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ પછી તમે નેક્સ્ટવાળા ઓપ્શનમાં ક્લિક કરશો, ડાયરેક્ટ આ રીતનું એક પેજ આવશે.
અને હવે આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દીધું. પાછું ક્લિક કર્યા બાદ પાછું આ રીતનું એક પેજ આવી જશે. તમે જોઈ શકો છો, અહીં લિસ્ટ ઉપર દોરેલું પણ લખેલું પણ આવશે. તો તમે પ્રોફેશનલ મોડમાં કન્વર્ટ કરશો તો જ તમે આની અંદર ઇન્કમ જનરેટ કરી શકશો, એ પણ તમે ચેક કરી શકો છો. પછી તમારે પાછું ભાઈ નેક્સ્ટવાળા ઓપ્શનમાં ક્લિક કરવાનું. નેક્સ્ટવાળા ઓપ્શનમાં ક્લિક કર્યા બાદ પછી ડાયરેક્ટ આપણું જે પ્રોફેશનલ મોડ કન્વર્ટ થઈ ગયું છે. હવે તમે ચેક પણ કરી શકો છો. હું તમને મારું આઈડી પણ દેખાડી દઉં અને અહીં તમે ફોટો પણ જોઈ શકો છો. આપણો જે ફોટો છે એની બાજુમાં લોગો લાગી ગયો છે અને એ પણ ચેક કરી શકો છો. હવે હું તમને ડાયરેક્ટ પાછું મારું આઈડી દેખાડી દઉં. તમે જુઓ તો પાછું રિફ્રેશ કર્યું. રિફ્રેશ કર્યા બાદ તમે જોઈ શકો છો, આપણે 1100 ફ્રેન્ડ હતા, એ 1100 ફોલોવરમાં કન્વર્ટ થઈ ગયા છે. આ રીતે તમારે ગમે એટલા ફ્રેન્ડ હોય, 5000, 10,000 તમારા ફ્રેન્ડ હોય, તો એ ફોલોવરમાં કન્વર્ટ થઈ જશે. તો આ રીતે આપણું કન્વર્ટ થઈ ગયા છે, એ પણ તમે ચેક કરી શકો છો. હવે આપણું આ જે પ્રોફેશનલ મોડ ઓન થઈ ગયો છે. આની અંદર હવે હું રીલ અથવા ફોટા અથવા બીજું કોઈ પણ અપલોડ કરે તો એ બધાએ પાસે જશે એની પબ્લિક થઈ જશે. ઓલું આપણે પ્રાઇવેટ હોઈએ ત્યારે પબ્લિક થઈ જશે. તો આ રીતનો તમને વિડીયો કઈ રીતનો ગમ્યો છે ભાઈ, તો ફટાફટ લાઇક કરી દેજો. મને તમે ફટાફટ કોમેન્ટ કરી દેજો, તમારું Facebook page professional mode convert થઈ ગયું છે અથવા નથી ગયું. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.